મેડમ, રૂમ તો જો કેવો સરસ છે. તમારે બધીને આ જ રૂમમાં રહેવાનું છે. કેમ, ગમ્યું ને તમને રૂમ? હા મેડમ, રૂમ તો ગમ્યો, પણ ત્રણેય બેડ ઉપર નહીં આવી આવશું. હા, તમે ત્રણેય બેડમાં હમાઈ જાઓ, બધી દુબળિયું જ છે. પછી બીજો રૂમ લેવો તો વધારે ભાડું ભરવું પડશે એટલે. એ વાત તો સાચી છે મેડમ. મેડમ, એવું હોય તો હું તમારા ભેગી આવતી રહું. એ તો બરાબર, પણ તમે ત્રણેય એકમાં આવી જાઓ તો ભલે, નકર તું અ, જલપા મારા ઓલામાં આવતી રહેજે રૂમમાં. હા હા મેમ. અત્યારે બધા સુઈ જાઓ, સવારે વહેલા આપણે નીકળવાનું છે ફરવા માટે. હા, પહેલા આપણે મોલ જાશું. Okay ma'am. Hello, good night. હા જલપા, તું મારી ભેગી. હા હા મેમ. એલી સારું ગઈ, કેવી છે હાવ ચાબલી. એટલે જ મેં કીધું મેડમ, અમે ત્રણ જણી બેડમાં નહીં આવીએ, બે જ આવશે. સાચી વાત છે એલી, હાવ કવરાવી દે. એ અહીં તો જો કેવું સરસ છે આ બધું, જો તો સ્ટાર ને છેતી કેવો મસ્ત રૂમ છે, જો તો ખરી. વાવ, બહુ મસ્ત છે હો. નિશુ, હમણાં તને ઓલો શું કહેતો તો? કાંઈ નહીં કે સોરી સોરી. હું તો માયની જ નહીં જાનું, મારે હું બરાબર ને, હું તો એન્જોય કરવા આવી છું, એના હાટું થોડી આવી. સાચી વાત છે, એ તને ભોરવશે ઘણીએ ઘણીએ, તું આજ ન પાડતી. ના રે ના, મેડમને ખબર પડે પછી મારા મમ્મી પપ્પાને કહે તો તને ખબર ને શું થાય. એટલે જ કહું છું તને. તો થાકી ગયો નિશુ, બસમાં બેહી બેહી હોયમાં થોડીક વાર લંબાવું હો. હા હા, તું સુઈ જા. હું તો જો અહીંથી કેવું સરસ બધું દેખાય છે, મને એવી જોવાની મજા આવે છે. હા હા. એલી, તે તાર મમ્મીને ફોન કર્યો કે નહીં? ના, મેં નથી કર્યો, તું કરી દે ને જરીક. હાલ, મારા મમ્મીને ફોન તો કરી દઉં. હાલો. એ હાલો નિશુ, કયું ફોન કરતી હતી, માં ઉપાડતી કાં નથી? અરે ના ના મમ્મી, નેટવર્ક નહીં આવતું હોય ને એટલે. હમણાં જો અમે હોટલે પહોંચ્યા રૂમે, અને હું ને જાનુ એક જ રૂમમાં છીએ. હો મમ્મી, ઉપાધિ ન કરતા. કયું નહીં, હજી હું ન જો જો એક વાગ્યો તો એ વળી ફોન આવે ને પછી હુઈ જાવ, જો જો એવી મને ઉપાધિ થાય. અરે ના ના મમ્મી, ધ્યાન રાખજો મારી દીકરી હો. મને પહેલી વાર ગઈ એટલે બહુ ઉપાધિ થાય. મને એવી ઉપાધિ થાય કે ન મોકલી હોત તો. એક તો જમાનો કેવો ખરાબ છે. એ ના ના મમ્મી, મેડમ ને બધા બહુ સારા છે, ઘણી બધી છોકરીઓ છે, મજા આવે છે. માસીને કે કાંઈ ટેન્શન લ્યો માં, હું ને જાનુ આવે જ છે. મમ્મી શું કરે, પપ્પા ને માસી ને મજામાં ને? હા હા, મજામાં છે. ધ્યાન રાખજે, ખાઈ લેજે હો મારી દીકરીને. ક્યાંય આડી અવળે એકલા જાતી નહીં બે જણીઓ. મેડમ ને સર ને હોય ને હારે ત્યાં જવાનું હો. હા હા મમ્મી. હારું હેલો, જય શ્રી કૃષ્ણ. અમે થાકી ગયા, હુઈ જાવ. જો નીસુ તો લાંબી પડી કે હુઈ જાવું છે, થાકી ગયા છે તી. હારું હારું, હુઈ જાવ હો, ધ્યાન રાખજો હો મારી દીકરી બે. એ હા હા. तारों को मोहब्बत अंबर से, फूलों को मोहब्बत शबनम से, जैसे दिल को मोहब्बत दिलबर से, हमें ऐसी मोहब्बत है तुमसे, अब तुम भी कहो ना कुछ हमसे. એ તારા ગીત બંધ કર ને નિશુ, નીંદર આવે. હુઈ જાને, હું ક્યાં ના પાડું? હજી તો મેડમને ત્રીજી હમાડવી હતી, આમાં કેમ હમાય બેડમાં? હાલો હુઈ જાય.
देखा है तेरी आंखों को, चाहा है तेरी अदाओं को, इसमें मेरा कसूर क्या है सनम, इसमें मेरा कसूर क्या है सनम, जाने जाना तुझे है कसम। देखा है तेरी आंखों को, चाहा है तेरी अदाओं को, इसमें मेरा कसूर क्या है सनम, इसमें मेरा कसूर क्या है सनम, जाने जाना तुझे है कसम. ક્યાં ગઈ નિશુ? હું ઈ સપનું જોઉં છું, જો તો ખરી. એને કાંઈ ખબર હે કે હું એને કેટલો યાદ કરું નિશુને? હાલને ફોન તો કરવા દે, હું કરે ઈ રૂમમાં. હાલો. હાલો, હા બોલો. શું કરે નિશુ? અરે સુતી હતી હું, બહુ વાત નહીં કરું, જાનુ પાસે હુઈ ગઈ. હા હા કોણ કોણ છે તમે ત્યાં? ઓલી છે, ઓલી કેવી કેસરી વાળ વાળી? ના ના, એ તો મેડમ ભેગી ગઈ છે. હા હા હું એલી ક્યારનો તને યાદ કરું, તને એટલું નથી થતું, તું મને હજી માફ નથી કરતી. હા, પણ તમે ત્યારે કેવી વાત કરીને ગયા હતા તમને ખબર નથી? તઈ હું ગુસ્સામાં હતો, તને ખબર હે ને કે હું વાત હતી તઈ? કઈ વાત નહોતી. મેં તમને શું કીધું તું, મારા પપ્પા ઉપર વટ થઈને નહીં જાઓ, તો તમે હું સીધું કહીને વયા ગયા હતા? પ્લીઝ સોરી, હવે એ વાતની બસ માફ કરી દે ને પ્લીઝ. એમ માફ નહીં કરું. તો કે હું શું કરું એ તો તું મને માફ કરી? એ હું તમને કાલ વિચારીને કહીશ. ઓહો, હજી તું વિચારીને કહીશ એમ? હમ, વિચારવું તો પડે ને. હા હો મેડમ, વિચારવું તો પડે ને. કાલે તું ક્યાં કપડાં પહેરીશ? કાલે હું પિંક ડ્રેસ લઈ આવી, પહેરીશ પહેલાં તો. મને ખબર હતી કે મને પિંક ગમે ને એટલે તું પિંક ડ્રેસ લઈ આવીશ અને પહેરીશ. હા, એ તો પહેલાં નાખ્યો હતો પિંક કલરનો. મારી મમ્મી કહે કે આ પિંક કલર લઈ જા, મેં કીધું કે ના, મારે પિંક કલરનો ડ્રેસ તો લઈ જ જાવો છે. હમ હમ કોણ છે ભાઈ? એક મિનિટ, એક મિનિટ. હેલો, બોલો. સવારે પછી મેડમ ઉઠાડશે, ફરવા જવાનું હશે તો. હવે સુઈ જાઓ પ્લીઝ. હા હા હવે તો સુઈ જ જાઓ ને. હારું હાલ, બાય, સવારે મળ્યા. હા બાય, જય શ્રી કૃષ્ણ. હા, જય શ્રી કૃષ્ણ, બાય. કોણ હતું ભાઈ? નિશુ હતી. નિશુને ફોન કર્યો તો ક્યાં માને છે એલા, માનતી જ નથી, રિહાણી જ છે. કંઈ નહીં, ત્યાં કાલ ફરવા જઈ ત્યાં થોડીક વાર લઈ જાજે ઓલી કોર, એટલે માની જા. બીજું હું ત્યાં કંઈક તો કરવું જોઈએ, નકર આ માનશે નહીં તો મારે ઉપાધિ. એટલે જ કહું હું. એલા કંઈ ખાવાનું લઈ આવ્યો? મને તો ભૂખ લાગી. ના રે ના, મમ્મી થેપલા લગભગ ભરી દીધા, એ પડ્યા હે. ના ઓ, થેપલા તો ખાવા જ ના, ગેસ કરે બાપા. એવડાને ગેસ થાય થોડા આપણે. એલા ઠંડા થેપલા ન ભાવે ભાઈ, ગરમ ગરમ ઉતરતા હોય ને એમ જ ભાવે. હા હો, તો થાય કોક ગરમ ગરમ કરી દે તો. તઈએ હું અરે ભાઈ, હવે છેલ્લું વરસ હે, છેલ્લું વરસ નીકળી જાય ને એટલે આપણે કંઈ ભણવું ભણવું નથી. કેમ?
હ પૂરું. ક્યાંક નોકરીએ સડી જાવ, કંટાળો આવે ભણવાથી તો હાવ હવે. એ તો બરાબર, મને નતું કરતું ભાઈ ભણવાનું, પણ શું કરવું, ભણવું જ પડે. એ વાત સાચી તારી. ભણીએ નહીં તો છોકરી હારી ન જડે એ ઉપાધિ. હા, હમણાં મારે કોણ અ, મારા મમ્મી કહેતા હતા કોક છે હા ગામડામાં રહીને ગરીબ છે ઈ કે કંઈ કરવી. મેં કીધું ના, મારે હમણાં નથી કરવું ભાઈ, ગામડાની છોકરીની બુદ્ધિ હોય કંઈ. ના રે ના, અમારે એ વાત ઓલા બાજુમાં કોક માસી રહેશે ને ઈ કે કે છે ને આનું કરવું હોય તો. ના ના, અમારે નથી કરવું, મારા મમ્મીને કહું. સાચી વાત છે, કરાય નહીં હો ભાઈ, કરતોય નહીં. ના રે ના, મારે તો જો આ નીસુ મળી ગયો, નીસુ હા પાડી દે ને એટલે બસ. ઓહો, એનો બાપ તો ખતરનાક છે, એની માં તો વાત જવા દે.
ખતરો ખિલાડી.
અરે એની માસી હમણાં આવી ને, એની માસી તો બહુ ખતરનાક. એ કે કે છે ને હું વાત કરું ને તો ખબર પડી ગઈ કે ભાઈ કે ખબર નહીં હું નહીં તી કે ઘણીએ ઘણીએ મારા રૂમમાં જ આવ્યા રાખે, નીસુ શું કરે, નીસુ શું કરે, એવી ખતરનાક લે બાઈ. બીજા બહુ ડબકા મૂકે. હમણાં ઓલો કાળો છોકરો જોવા આવ્યો હતો ને, ખબર મેં તને વાત કરી હતી, તી એની માસી કે હા કર લે ભાઈ, કે લે તું દઈ તાર દીકરીને કારામાં. નીસુ કે મન તો જરાય નતો ગમતો, મારા પપ્પાએ તો કહી દીધું તું કે તને ગમે તો જ કરજે. સાચી વાત છે ભાઈ. તો એની હું આવી હે એની માસી તો અહીંયા. લાલભાઈ ઉઠી જાય, સવાર સર ને મેડમ ઉઠાડીએ વહેલા ફરવા જવાનું છે તી. હા હા, હાલો સવાર મળીએ.